વિદેશમાં જન્મેલા એનઆરઆઈ બાળકનું વડોદરામાં પ્રથમવાર આધારકાર્ડ બનાવવામાં આવ્યું છે. નવા સોફ્ટવેર અપડેટ બાદ હવે વિદેશી જન્મ ધરાવતા ભારતીય બાળકનું આધારકાર્ડ બનાવી શકાય છે. વડોદરાના ધર્મેશભાઈ પટેલે તેમના નવ વર્ષના યુએસએમાં જન્મેલા પુત્ર માટે આધારકાર્ડ મેળવ્યું છે. તેમણે ખુશી વ્યક્ત કરતા કહ્યું કે હવે એનઆરઆઈ માટેની મુશ્કેલી ઓછી થશે. સેશન્સ ઓફિસર સમીક જોશીએ જણાવ્યું હતું કે નવા સોફ્ટવેરથી આધાર કાર્ડની પ્રક્રિયા ઝડપી બની છે. હવે ઈમેલ અને મોબાઈલ નંબર ઓટીપીથી લિંક થશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ ઓટોમેટિક થશે. વિદેશી જન્મના બાળક માટે બર્થ સર્ટિફિકેટ, માતા પિતાનું અપડેટ આધાર કાર્ડ અને ભારતીય પાસપોર્ટ જરૂરી રહેશે.
ને આ પગલું સરકારશ્રી તરફથી ખાસા સમયથી વિચારણા હેઠળ હતું, પરંતુ ડોક્યુમેન્ટ, આ બધી પોલિસી મેટર કહેવાય, તો ડોક્યુમેન્ટેશન વિશે જે ખરાઈ કરવાની હોય, એનું વેરિફિકેશન કરવાનું, રેક્ટિફિકેશન કરવાનું હોય, તો એના લીધે એક પોલિસી મેટર થયું, ડિસિઝન પેન્ડિંગ ચાલતું હતું. સોફ્ટવેરની અંદર આ સોફ્ટવેર બનાવવાનું હોય, પોલિસી તો બની જાય છે, પણ એને સુધારો કરવા માટે, સોફ્ટવેરમાં અપડેટ કરવા માટે, ડેટાની સિક્યોરિટી માટે, કારણ કે જ્યારે ઇન્ટરનેશનલ વાત આવે છે તો ડેટાની સિક્યોરિટી બહુ મેજર રોલ પ્લે કરતી હોય છે. આધાર કાર્ડનું ડેટા એકદમ સુરક્ષિત છે, તો એ જે સુરક્ષાની અંદર સુધારા વધારા સાથે સુરક્ષા રાખવી એ પણ એક ચેલેન્જિંગ રોલ હોય છે. તો એ બધી ચેલેન્જિંગ રોલને પેરેલલ એ લોકો એક્ટિવિટી ચાલુ કરી અને ટેસ્ટિંગ કરી કરીને જ પછી લાઈવ કરતા હોય છે. દેખો, બાળક ઇન્ડિયન, બાળકના પેરેન્ટ ઇન્ડિયન છે, બાળક આઉટ ઓફ ઇન્ડિયા એમનો બોર્ન થયો હતો, એ પ્રોજેક્ટ ઉપર એમના હસબન્ડ ત્યાં હતા, એટલે કે બાળકના ફાધર, પછી એ લોકો પાછા અહીંયા શિફ્ટ થઈ ગયા. તો હવે જ્યારે બાળકનો બોર્ન ત્યાં થયો તો સ્વાભાવિક છે કે એનું બર્થ સર્ટિફિકેટ ત્યાંનું જ રહેવાનું છે, બરોબર. હવે બાળકના માતા પિતા તો બાય બોર્ન અહીંયા જ હતા, તો એમનું તો આધાર કાર્ડ અહીંયા હતું ડ્યુ ટુ their documents. તો બાળકનું આધાર કાર્ડ કાઢો તો સ્કૂલની અંદર એડમિશન માટે ભાઈ આધાર કાર્ડ વગર તો કોઈ જગ્યાએ એડમિશન છે જ નહીં. તો એ બધી જે હેરાનગતિ હતી એક બાળક માટે નહીં, બધા બાળકો માટેનું ચાલતું હતું. એટલે કાળક્રમે એ લોકોનો સુધારા વધારા તો આવવાના હતા, સોફ્ટવેરમાં માગણી પણ હતી લોકોની, અને લોકોની માગણીને માન આપીને સરકારશ્રી તરફથી પણ એ જ હતું. તો એ જે વિચારણા હેઠળ હતું, તો દોઢ વર્ષથી તો આ બહુ કવાયત ઊંચા લેવલની ચાલુ થઈ ગઈ હતી કે ભાઈ કેવી રીતે પોલિસી બનાવવી, શું કરવું, તો એના માટે સરકાર પણ ચિંતિત હતી. પોલિસી પણ બની ગઈ, લાઈવ કરવાની વાર હતી. તો અમને એક આનંદ થાય છે કે ગયા અઠવાડિયે એક વીસી હતી, એની અંદર એ લોકો અમને ક્લાયન્ટ વર્ઝનને યુનિવર્સલ યુનિવર્સલ ક્લાયન્ટ અને એસીએમપી ક્લાયન્ટ, જે અત્યારે અમે યુઝ કરીએ એસીએમપી ક્લાયન્ટ કરતા હતા, બધી જગ્યાએ એસીએમપી ક્લાયન્ટ જ છે ઓલ ઓવર ઇન્ડિયા. અને યુસી ક્લાયન્ટ તરીકે એક નવું વર્ઝન લોન્ચ કર્યું. એ યુસી ક્લાયન્ટની અંદર આ બધા વેરિફિકેશન મૂકી દીધા, અને એમાં બહુ જ એટલે એક એક સોફ્ટવેર ડેવલપર તરીકે, એક સોફ્ટવેર પ્રોગ્રામર તરીકે મને પણ એટલો વિશેષ આનંદ થાય છે કે નાનામાં નાની બાબતોનું કે ભાઈ અરજદાર તરફથી પ્રોબ્લેમ આવતો, ભાઈ મોબાઈલ નંબર મેં સાચો લખાવ્યો છે પણ ઓપરેટરની બાય મિસ્ટેક ભૂલ થઈ ગઈ અને ખોટો લખી નાખ્યો છે, હવે અમારે શું કરવું, અમે તો આઉટ ઓફ ઇન્ડિયા જતા રહ્યા છે, હવે અમારે સુધારો કરો તો અમારે જતા આવવું પડશે, કારણ કે ફિઝિકલ પ્રેઝન્સ વગર મોબાઈલ નંબર તો સુધારવાનો નથી. તો આ બધા જે પ્રોબ્લેમ છે, દરેકે દરેક નાનામાં નાના પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરવા માટે આ સોફ્ટવેરમાં અંદર ઓપ્શન આવી ગયું છે કે તમે ઈમેલ આઈડી લખાવો છો તો ઈમેલ આઈડી કન્ફર્મ થતાં પહેલાં એને પર વેરીફાઈ ઓટીપી માટે જશે, એટલે કે તમારા ઈમેલ આઈડી ઉપર ઓટીપી આવશે એ તમે નાખશો, કન્ફર્મ થઈ ગયું. એ જ પ્રમાણે મોબાઈલ નંબર, તમે જે મોબાઈલ નંબર લખાવો છો verify O T P for mobile number, જે તે આયુષ્યમાન કાર્ડ, વયવંદના કાર્ડ માટે ડબલ ઓટીપી આવે છે, verification for mobile number, verification for email I D, similar method અહીંયા છે. એટલે એના લીધે ફાયદો શું, ડબલ વેરિફિકેશન થઈ ગયું. શરૂઆતમાં એમને એક એનો આઈડી બની જશે. એ આઈડી તરત એમના મેસેજ પર જતો રહેશે હેડ ઓફ ફેમિલીમાં કે ભાઈ, તમારું અત્યારે આધાર કાર્ડની પ્રોસિજર શરૂ થઈ રહી છે, કારણ કે હેડ ઓફ ફેમિલીનો થંબ મુકાય છે. તો આ થઈ ગયું કે multiple layer checking system by software itself. ડોક્યુમેન્ટનું વેરિફિકેશનથી માંડી ડોક્યુમેન્ટની વેલિડિટીથી એ દરેકે દરેક વસ્તુ, નાનામાં નાની બાબતનું આ સોફ્ટવેરમાં ધ્યાન રાખવામાં આવ્યું છે.
શક્ય છે આધાર કાર્ડની
હા, શક્ય છે. જેમનો જન્મ બાય બાય બોર્ન જે આઉટ ઓફ ઇન્ડિયા થયો છે, એમનું બર્થ સર્ટિફિકેટ ત્યાંનું હશે, માતા પિતાનું આધાર કાર્ડ પ્લસ ઇન્ડિયન પાસપોર્ટ માતા પિતાનું હશે તો સો સો ટકા થઈ શકશે. આધાર કાર્ડથી કયા ડોક્યુમેન્ટ નથી થઈ શકતા? આજ તો મૃત્યુ પછીનું બર્થ ડેથ સર્ટિફિકેટ પણ આધાર કાર્ડથી જ બને છે.
काफ़ी टाइम से बाहर रह रहे थे हम। मेरे सन का आधार कार्ड निकालने आए थे Gujarat में यहाँ पे, एंड यहाँ पे हम काफ़ी दो तीन वीक से हम स्ट्रगल कर रहे थे कहाँ पे हम निकाल पाएंगे। फॉर्चुनेटली यहाँ पे जो ये सर है समीक जोशी, उन्होंने हमको गाइड किया और फाइनली हमारे पास मेरे सन का आधार कार्ड अवेलेबल है। वो कोई सिस्टम है, it's called universal client या यूनिवर्सल सिस्टम, एंड वो नया नया उनका कोई सिस्टम अपडेट हुआ है, वहाँ पे ये फैसिलिटी अवेलेबल है।
हम्म।
हो, उसका जन्म एटलांटा में हुआ था, जॉर्जिया यू एस ए में, टेन इयर्स अगो।
और कितना हेल्पफुल रहेगा ये आधार कार्ड से?
बहुत हेल्पफुल रहेगा क्योंकि मेरे जैसे बहुत सारे ऐसे पेरेंट्स हैं जिनको इनके आधार कार्ड मिलने के बाद जो भी प्रोसेस करना है, बैंकिंग बैंक का या फिर सेविंग्स का, एंड you know जहाँ पे भी आईडी कार्ड की ज़रूरत पड़ती है, it will be very easy for us to show कि मेरा बच मेरे सन के पास ये है, and will be you know not kind of carrying all the time passport सब जगह पे लेके जाने की ज़रूरत अभी नहीं पड़ेगी।
हाँ।